Vadodara Akota વિસ્તારમાં આવેલા એ વન અને એ ટુ સનમૂન પાર્ક સોસાયટીમાં આવેલા સ્પાઇનેટિક્સ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ખાતે હાર્ટ હેલ્થ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક વિસ્તારના લોકોને પોતાના હાર્ટની કાળજી લેવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જનજાગૃતિ માટે લોકોમાં બેઝિક અવેરનેસ આવે તેની માટે હોસ્પિટલ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. હોસ્પિટલના ફિઝિશિયન ડૉક્ટર અભિષેક કહાર, ડૉક્ટર ઇનલ પરીખ અને ડૉક્ટર કિરણ જયસ્વાલ દ્વારા બેઝિક જનજાગૃતિનું અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ માહિતી ડૉક્ટર અભિષેક કહાર અને ડૉક્ટર કિરણ જયસ્વાલે આપી હતી.
Good morning. હું Doctor Kiran Jaiswal, endoscopic spine surgeon, founder director of Spinetics Hospital and Research Centre, P F Office Road, Akota, Vadodara. આજે અમે સૌ ભેગા થયા છે સન્ડેના. This program will be continued as a monthly meet, કે જ્યાં જનજાગૃતતા માટે, સામાન્ય નાગરિક માટે બેઝિક અવેરનેસ પ્રોગ્રામ. ઘણીવાર કેવું હોય છે કે ભાઈ, સામાન્ય તાવથી લઈને એ લોકો પછી ક્રિટિકલ સ્ટેજ સુધી પણ પહોંચી જાય છે. પોસ્ટ કોવિડ પછી એરા બદલાઈ ગયો છે, એટલે ખબર નથી પડતી કે કયા કારણે કોઈને શું થઈ રહ્યું છે. તો બેઝિક ઇન્વેસ્ટિગેશન્સ અને ક્લિનિકલ અસેસમેન્ટ એ જરૂરી હોય છે. તો એના માટે અમારા ફિઝિશિયન ડૉક્ટર અભિષેક કહાર, ડૉક્ટર ઇનલ પરીખ અને હું ડૉક્ટર કિરણ જયસ્વાલ બેઝિક જનજાગૃતિનો આ અભિયાન શરૂ કરી રહ્યા છે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે, જેનું હુલામનું નામ છે સાર્ક.
અ, નમસ્તે, હું doctor Abhishek Kahar, physician and intensivist, I C U in-charge, Shark Spinetics Hospital, Vadodara. આજે અમે બધી અ, અકોટામાં અ, જે અમારું હોસ્પિટલ છે ત્યાં નજીકની સોસાયટીઝ માટે હાર્ટ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ રાખ્યું છે. So because now winter is coming and cases, cardiac cases હવે વધવાના છે એવું અમારું માનવું છે, તો નજીકની સોસાયટીવાળા બધા અવેર રહે કે what are the symptoms, કેવી રીતે પ્રિવેન્ટ કરી શકે, શું ટ્રીટમેન્ટ મોડાલિટીઝ હોય અને હાર્ટ હેલ્થ કેવી રીતે સારી રાખી શકે, એટલા માટે અમે આ પ્રોગ્રામ રાખ્યું છે. અને બધી સોસાયટીથી ખૂબ સારો રિસ્પોન્સ છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે બધાની હાર્ટ હેલ્થ સારી રહે અને બધ- બધા ફિટ રહે. Thank you.
Mahendra Solanki, Divyang News, Vadodara.